નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને આજે આપણા અ, કેન્દ્રની અંદર અ, બાલક પાલક સર્જન કાર્યક્રમનો બીજો દિવસ છે અને તમે જોઈ શકો છો કે બધા બાળકો, વાલી બધા જ આવી ગયા છે અને આપણે એક્ટિવિટીઝ છે એ શરૂ કરવાની છે. અને હવે આપણે એક્ટિવિટીઝ આવી રીતે શરૂ કરશું. પહેલાં બાળકોનું welcome કરશું, બાળકોને આપણે ચાંદલા કરશું અને ચાંદલા કરીને આંગણવાડીમાં જે પ્રવેશ કરવાના છે એ બાળકોને welcome કરશું અને ત્યાર પછી આપણે બધી એક્ટિવિટીઝ છે એ કરાવવાની છે.
આ શું છે? પાણીની બોટલ છે, બરોબર? પાણીની બોટલ અત્યારે ખાલી છે? ખાલી છે ને? તો આને આપણે હવે પાણીથી ભરી આ ડોલની અંદર ખાલી કરવાની છે પાછી, બરોબર? ત્રણ ત્રણ જણાને આ રીતે કરવાનું છે. પેલા બધા મારી સામે જોવો, પાણીની બોટલ આપણે આવી રીતે ભરશું, બરોબર? અડધી જ બોટલ ભરવાની છે. કેટલી? અડધી.
ચાલો, નમસ્તે બધાને. આજનો કાર્યક્રમ આપણે ઉજવણી કરી અને તમે બધાએ કાલે પણ હાજરી આપી, આજે પણ હાજરી આપી. પહેલા તો એ બદલ બધાનો આભાર વ્યક્ત કરું છું. અને ત્યાર પછી આજે નાના નાના ટાબરિયાઓ એણે બધાએ બહુ આમ શાંતિપૂર્વક બધો કાર્યક્રમ કર્યો, જાળવી રાખ્યો, કારણ કે બાળક છે એ નટખટ કહેવાય, એ સચવાય નહીં ક્યાંય. પણ તોય સારો એણે તે આપણને સપોર્ટ કર્યો, વાલીએ સપોર્ટ કર્યો અને બે દિવસનો કાર્યક્રમ ખૂબ સરસ. કાલનો વીડિયો મોકલ્યો તો એમને મેડમે કીધું ખૂબ સરસ, તમે સારો કાર્યક્રમ કર્યો અને આશા રાખશું કે આજનો કાર્યક્રમ પણ એને ગમશે. ટૂંકમાં કાર્યક્રમ કરવાનો ધ્યેય એ જ કે આંગણવાડીની અંદર જે નાના નાના બાળકોને આપણે પ્રવેશ આપવાનો છે એના માટેનો આજે પ્રવેશ ઉત્સવ હતો. અને બીજા નંબરમાં એ કે આપણે પ્રાઇવેટ સ્કૂલનો જે મોહ છે, પ્રાઇવેટ સ્કૂલની બધાને વધારે ઓલી હોય તો સરકાર આવા નવા નવા નિયમો આપણી માટે કાઢે છે. શું કામ કે બધા વાલી સરખા નથી હોતા, ઘણા ગરીબ લોકો હોય છે તો ઘણા સધરે હોય છે. સધર લોકો તો ગમે એ જગ્યાએ પોતાનું બાળક ભણાવી લે, પણ જે ગરીબ લોકો છે એના માટે આ સરકારે એક આવું પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. પણ હું તમને કહું ને તો જે પ્રાઇવેટ સ્કૂલની અંદર જે સુવિધાઓ આપવામાં આવે છે ને એ સુવિધાઓ અત્યારે તમે જોવો જ છો કે આંગણવાડીની અંદર કેટલી એક્ટિવિટી માટેની વસ્તુઓ છે. અંદર મારે ચાર પેટી ભરીશ રમકડાની, એની થેલીઓ આવે છે. એવું નથી, પણ આપણે ટૂંકમાં છે ને બાળકનો વિકાસ છે એ રમત ગમત સાથે કરવાનો છે, જે અત્યારના વાલી ભૂલી ગયા છે. એને બસ એવું જ છે કે મારો છોકરો હજી પાંચ વર્ષનો થાય ત્યાં કડકડાટી ઇંગ્લિશ બોલે, કડકડાટી એકડા બોલે, કડકડાટી આમ લખવા માંડે. પાંચ વર્ષે જ એને ડોક્ટર ન બનાવી દેવો હોય એવી આશા રાખી લઈશ બાળક પાસેથી. એટલે આ બધું પ્રાઇવેટની ઓલી થઈ છે. પણ ટૂંકમાં પ્રાઇવેટ સ્કૂલમાં જે તમે કહો છો ને, પણ પ્રાઇવેટની અંદર આ જ એક્ટિવિટી કરે છે કે અમુક સમયનું જે બાળક છે એને કેવી કેવી કે ભાઈ ઋતુઓ શું છે, આપણે ક્યાં કઈ જગ્યાએ જઈએ તો કેવી સેફટી રાખવી જોઈએ, આ બધું રમત સાથે જ્ઞાન આપવાનું છે. અને એના માટે આંગણવાડીએ તમારા બાળકને મોકલવું એવી આશા સાથે આ બે દિવસનો કાર્યક્રમ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ.